હેલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા નાનકડા મજાના વ્લોગમાં. તો આજે તમે I hope કે તમે મજામાં જ છો. પહેલાં તો ગુડ મોર્નિંગ. I hope કે તમે બધા મજામાં જ છો. અને હા, બીજી વાત એ કે આજનો વ્લોગ છે ખેતર ઉપર. આપણે જવાનું છે ખેતર ને નાના નાના મજૂરનું કામ કરવાનું છે. તો આપણે વિડીયોમાં જોઈ લઈશું શું શું કામ કર્યું આપણે. અને હા, જો તમારે મોજ માણવા માટે હું તમે છો અને મોજ કરવા માટે હું છું, તો આ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે આપણે જઈએ ખેતર 10x.
તો આપણે tractor video લીધા પછી આપણે જવાનું છે ખેતરમાં, કઈ રીતે કામ કરીએ ને આપણે કઈ રીતે ઊભા છીએ. તો આપણે પહેલા ટ્રેક્ટરનો વ્યૂ લઈ લઈએ. આજે કેપ્ટન 200 ડીએસએલ જનરેશન, જે પાવર સ્ટીયરિંગ ઉપલબ્ધ નથી.
તો આપણે આવી જાય છે ખેતરમાં. ખેતરનો વ્યૂ જોઈ લો તમે, પક્ષીઓનો કલરવનો અવાજ માણી શકો છો તમે તારે. તો હવે આપણે પહોંચી ગયા છીએ હાથી ઉપર ઊભા ઊભા ને આપણે વીડિયો ચાલુ રાખ્યો છે. જોઈ લો, હું હાથી ઉપર ઊભો છું ને આ જોઈ લો, પાછળ જોઈ લો, તારે હાલે જ છે હાથી, બરોબર જ હાલે ને? તો ન બરોબર હાલતો હોય તો કમેન્ટમાં કહેજો. જેને ટ્રેક્ટર શીખવું હોય તો મારી પાસે આવે અને કમેન્ટમાં કે મારે શીખવું છે, તો આપણે શીખવાડી દેવું ટ્રેક્ટર એને. ના જોઈ લો સાહેબ, બેઠે. હવે થોડોક હમણાં આપણે કેમેરે પકડ્યો છે અને હાથે આપણે આપને પકડી રાખ્યા છે, જેથી કરીને આપણે પડી ન જાય, ફોન ન પડવા દેવો જોઈએ સાહેબ. આ મારો પર ટ્રેક્ટર રાખે છે અને જો ધીમે ધીમે આખે વધી અને સીધું રાખવું પડે. જોઈ લો, જેથી કરીને એના વચમાં જ આવે. બરોબર છે ને સાહેબ? તો આપણે કંઈક હમણાં ટીટોડીની ઈંડા જોવું. જો આ ટીટોડીની ઈંડા મારા ખેતમાં મેકા છે, જોઈ લો. આપણે મારા પાસે સ્ટેરિંગ વાળી લીધું છે. હવે તો આપણે સીધું કરી નાખીએ ટ્રેક્ટર. ત્યાં સુધી તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. સીધું થઈ રહી ત્યાં સુધી.
આ બેલો એના મને થોડા દાંત આવ્યા, મેં કાઢી નાખ્યા. તો જાય આપણે હાથી બેહાડી દીધું છે. તો જાય ચાલુ હકારો. તો આ ટ્રેક્ટરમાં આપણે હકારી દીધું છે. જોઈ લો તમે કઈ રીતના સીધું રહે ને એ રીતના વચમાં આવે, જેથી કરીને કંઈ નુકસાન ન થાય આપણને. તો જો આ સાઈડે ત્રણ છે ને ઓલી સાઈડે ત્રણ છે ને કઈ રીતના હાથી હાલી આપણે હમણાં તમને દેખાડું હું નીચે બેહીને. જોઈ લો, આ રીતના હાથી હાલે. જો આ સાઈડે ત્રણ છે, આ સાઈડથી ખોદાવતું જાય, ઓલી સાઈડથી ખોદાવતું જાય, વાહે પછી રાપ હાલતી જાય.
ਕਈ ਆਖਦੇ ਨੇ ਗਾ ਮੁੰਡਾ ਪਾਈ।
જોઈ લો, આમાં બહુ ઓછું ખડ છે. જો છે બહુ ખડ નથી, કારણ કે આપણે કાલ નેદી નાખ્યું છે. જોઈ લો, આમાં મુદલ નથી ને બહુ ઓછું બાકી છે હવે. તો હવે કાંઈક આપણે દાંતરડું પકડી રાખ્યું છે હજળ, જેથી કરીને દાંતરડું પડી જાય અને ખોવાઈ ન જાય. તો જોઈ લો, કાંઈ ઘા હાલે, કેમ કે ઓલામાં વધારે હતું ખડ, આમાં ઓછું છે. જોઈ લો, ના જો આ સાઈડે ત્રણ છે, આ સાઈડે છે ત્રણ, વચમાં આવે, નકર આ બધું પછી આપણે ગાય હવે હાથી ખોલ નાખી. આપણે કીધું હાથી ખોલ નાખો, તો હવે આપણે ગાય હાથી ખોલ નાખી. તો જોઈ લો, આવી રીતના હાથી ખોલાય, કારણ કે બોલ દે જેથી કરીને ખોવાય નહીં, નકર ઘેર વારો પડી જાય. હાલો રેડી. તો હાથી ખોલ્યા પછી આપણે રાપી સરખી સરખી કરી નાખી, રાપમાંથી ગારો ઉખેડી નાખી કે ઘા. તો ગારો ઉખેડ્યા બાદ હું ગારો ઉખેડું છું ત્યાં તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને ખબર પડી જાય મને કે ગારો ઉખડી ગયો છે. તો ગારો ઉખડી નાખો. ને હવે આપણે કરવાનું છે પાલા સાફ. જે આ જે મારા હાથમાં છે ને એ પાલા કહેવાય. જો તો આપણે પાલા કંઈક સાફ કરી નાખીને પછી જઈએ ઘરે. જેવી રીતના આવ્યા છે એવી રીતના જ જવાનું છે ઘરે, 2xમાં નહીં પણ 10xમાં. તો કઈ કઈ પાલા સાફ કરી જોઈ લો સ્પીડ જુઓ. આપણે જવાનું હતું ઘરે, બાપા કહે છે પહેલાં ખડ ભેગું કરીને આય, તો આપણે ખડ ભેગું કરીને પછી જવું ઘરે. તો હાલો હું ખડ ભેગું કરું છું ત્યાં તો જોઈ લ્યો. આ રીતના આ બધું ખડ છે ને એ બધું ભેગું કરીને ઓલામાં નાખવાનું પછેડીમાં.
ને આ કેરી આપણી રેલગાડી ધીમે ધીમે આવી ગયો, કેમ કે એક હાથમાં ફોન છે ને એક હાથમાં દાંતરડું છે, તો કઈ આ લાટ બધું મળી ગયું છે. તો આપણે વન બધું ભેગું કરી નાખવાનું છે હેઠે. તો જોઈ લો, કાંઈક ખડ ભેગું કરીને જઈએ ઘરે. તો આપણે આને પછાડીને ખંભે મારીને હવે નાખવા આવ્યા છીએ હેઠે. તો તમે જોઈ લો, આ નાખી દીધું હેઠે. તો હમણાં આપણે જવાનું છું ઘરે. તો મિત્રો, હું હવે ટ્રેક્ટરમાં ચડી ગયો છું અને ઘરે જાય છે ઘેરે. જોઈ લો, હવે જાય છે ટેનેક્સમાં ઘેરે.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નવો હોય તો ખાસ કરીને કરી દેજો, ભૂલી જાઓ તમે પાછા.